નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં સિટી બસના ડ્રાઈવર દ્વારા યાત્રીઓને પરેશાન કરવાની ફરિયાદો મળી હતી. તે ઉપરાંત બસના કંડક્ટરો પણ મુસાફરોને હેરાન કરતા હોવાની પણ અઢળક ફરિયાદો તંત્રને મળી હતી, જેને લઈને તંત્ર એક્શનમાં આવતા બસ ડ્રાઈવર અને કંડક્ટરો વિરુદ્ધ પગલાં લેવામાં આવ્યા છે. છેલ્લા સત્તર મહિનામાં એક હજાર બત્રીસ કંડક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા. હવે લોકોની ફરિયાદના આધારે મહાનગરપાલિકા દ્વારા સિટી બસના બસો અઢાર ડ્રાઈવરોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. સુરતમાં સિટી બસમાં લોકોને ડ્રાઈવરો અને કંડક્ટરો દ્વારા અનેક પ્રકારની હેરાનગતિનો ભોગ બનવું પડતું હતું, જેની અનેક ફરિયાદો મુસાફરો દ્વારા કરવામાં આવતી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરાતી નહોતી. લોકોમાં વધી રહેલા રોષને જોઈને તંત્ર એક્શનમાં આવ્યું હતું અને સત્તર મહિનામાં એક હજાર બત્રીસ કંડક્ટરોને બ્લેકલિસ્ટ કરાયા હતા. લોકોએ ટિકિટ નહીં આપવા અંગેની સૌથી વધુ ફરિયાદો કરી હતી. પાલિકાના કરોડોના ખર્ચ છતાં પણ ટિકિટના દૂષણને લીધે મોટું નુકસાન થતું હતું. હવે લોકોની ફરિયાદના આધારે બસો અઢાર ડ્રાઈવરોને બ્લેકલિસ્ટ કરીને ગંભીર કાર્યવાહી કરવામાં આવી છે. તો સાથે પરિવહન ચેરમેને જણાવ્યું કે બસમાં મુસાફરી કરતા જે કોઈ મુસાફરોને ડ્રાઈવર કે કંડક્ટર દ્વારા કોઈ પરેશાની કે હેરાનગતિનો સામનો કરવો પડતો હોય તો તાત્કાલિક ફરિયાદ નોંધાવી જાગૃતતા દર્શાવે.
ક્રિષ્ના.
કૃષ્ણાબેન, તમે ક્યાંથી ક્યાં રોજ મુસાફરી શેની કરો છો?
વરાછાથી ઘોડદોડ રોડ સુધી ક્લાસ જવા માટે.
અચ્છા, તમે જ્યારે મુસાફરી કરો ત્યારે તમને એવું કંઈક સિટી બસમાં શું જોવા મળતું હોય છે? કંડક્ટર કઈ રીતના ટિકિટ આપતા હોય છે, નથી આપતા, શું?
બધા પાસે ટિકિટ હોય, ક્યારેક અમુક પાસે ટિકિટ ન હોય, તેની પાસેથી પાંચ દસ રૂપિયા લઈ લે કંડક્ટર.
હવે આજે ટિકિટ નથી આપતો તો તેની સામે કઈ રીતની કાર્યવાહી થવી જોઈએ, શું માનો?
એ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે એ લોકો દરરોજ પાંચ પાંચ દસ રૂપિયા લઈને રોજે પોતાના ઇન્કમ વધારે ને એમ એવું ના ચાલે એમ. અને આગળના સ્ટેશનેથી આપણી પાસે વધારે પૈસા લઈ લે છે.
ઓકે, તો આને લઈને પાલિકાની તિજોરીમાં પણ મોટું નુકસાન થાય?
હા.
એક જ મિનિટ, આપનું નામ?
કા જીયા પરસાણિયા.
જે બેન, ટિકિટ આપ શાની ક્યાંથી ક્યાં દર વખતે મુસાફરી કરો છો?
વરા વરાછાથી ઘોડદોડ રોડ ડેલી.
અચ્છા, તો બસમાં શું જોવા મળે, તો કેવા બિહેવિયર કંડક્ટરનું જોવા મળતું હોય છે ટિકિટને લઈને, શું કહેશો?
અમુક કંડક્ટર સારા હોય એમ ક્યારેક ક્યારેક ટિકિટ આપી દે, પણ અમુક લોકો એવો એમ કહે કે તમે આગળના સ્ટેશનેથી ટિકિટ લઈ લેજો એક્સ્ટ્રા એક્સ્ટ્રા. એના લીધે આગળના સ્ટેશનેથી અમને લોકોને એમ કહે કે તમે લોકો કેમ આગળથી ટિકિટ લઈને નહોતા અને અમારી પાસે એક્સ્ટ્રા પૈસા માગે છે. તો એ લોકોની બેદરકારીને કારણે અમારે લોકોને ઘણું ભોગવવું પડે છે.
ક્યારેક પૈસા પણ લેતા હોય છે, ટિકિટ નથી આપતો?
હા, ઘણી વાર એવું બને, તમે લોકો પૈસા આપી દો, તમને આગળના સ્ટેશને કંઈ નહીં કે અમારું નામ આપી દેજો, ટિકિટ હું નથી આપતો, એવી રીતે એ લોકો ખાલી પૈસા લઈ લેતા હોય છે મેજોરિટી.
હમ તો આવા કંડક્ટર સામે કડક કાર્યવાહી થવી જોઈએ
હા, થવી જોઈએ.
અને થવાની પણ છે, તો આપ એક સિટીઝન તરીકે શું માનો છો?
સારું કહેવાય અમારા માટે, બધારામાં બધા માટે સારું કહેવાય, કાર્યવાહી થાય તો સારું પડે.
સુરત શહેરમાં જે સિટી બસના ડ્રાઈવરો અને કંડક્ટરો છે તેઓને કડકાઈથી જે છે તેમને બ્લેકલિસ્ટ કરવામાં આવેલા છે. ઘણી વખત જે સિટી બસમાં મુસાફરી કરતા મુસાફરો દ્વારા કંડક્ટર તેમજ જે ડ્રાઈવરો છે તે લોકોના વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના કારણે જે તંત્ર છે તે એક્શનમાં આવેલું છે અને તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી છે. તો આપણે જે પરિવહન ચેરમેન છે એમની પાસેથી જાણીએ કે કેવી રીતે કાર્યવાહી કરવામાં આવેલી છે, કેટલા ડ્રાઈવરો અને કંડક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવેલા છે.
નમસ્કાર, સોમનાથ મરાઠે, જાહેર પરિવહન ચેરમેન, સુરત મહાનગરપાલિકા. સત્તર મહિના પહેલા મારે આ પરિવહન સમિતિના ચેરમેન તરીકે મારી જ્યારે વરણી થઈને મને ચાર્જ મળ્યો ત્યારથી જ હું સતત જે પ્રવાસીઓને મને જે ફરિયાદ મળતી હતી એના આધારે હું ડેપોની વિઝિટ, બસની અંદર પ્રવાસ કરીને કેવી રીતે કોણ ચોરી કરે છે એ હું મારા વિજિલન્સ સ્ટાફને સાથે રાખીને, સિટી લિંક બોર્ડ, સિટી લિંક સ્ટાફને સાથે રાખીને હું આ તમામ વિગત મેળવી હતી. ને એના આધારે જ્યારે ઝીરો એક્સિડન્ટ પોલિસી અમે જ્યારે નક્કી કરી, એમાં અમે એવી રીતે બધા જે નિયમ બનાવ્યા એના આધારે જે કોઈ ચોરી કરે એ ચોરી કરનાર કંડક્ટરને અમે સતત બ્લેકલિસ્ટ કરતા આવ્યા. આજ દિન સુધી એક હજાર બત્રીસ કંડક્ટરો સત્તર મહિનાની અંદર હું બ્લેકલિસ્ટ કર્યા છે. ને સાથોસાથ જે ડ્રાઈવરોની વાત હતી, જે અગાઉ જે એક્સિડન્ટો થતા હતા, એક્સિડન્ટોના કારણે જે ઓવર સ્પીડ ઓવર સ્પીડમાં અમે ઘટાડો લાવ્યા, ચાલીસ કિલોમીટરની આપણે સ્પીડ લિમિટ કરી, ઝેબ્રા ક્રોસિંગ પર ઝીરો સ્પીડ કરીને અને ડ્રાઈવરો પણ એ ચુસ્તપણે એનો તમામ બાબતો પાલન કરે એવી રીતે, જેવો કે મતલબ ડ્રાઈવર ગાડી ચલાવે ત્યારે સીટ બેલ્ટ પહેરે, મોબાઈલ પર વાત નહીં કરે, પોતાની કંપનીની આપેલી જે એક વર્દી હશે વર્દી પહેરે, તો આ તમામ બાબતો અમે એમને નિયમ બનાવ્યા છે. એનું ઉલ્લંઘન કરનાર બસો અઢાર જેટલા ડ્રાઈવરને આજ દિન સુધી અમે બ્લેક લિસ્ટ કર્યા છે. અને બ્લેક લિસ્ટ અમે એવી રીતે કરીએ છીએ, આવનારા કોઈ પણ દિવસ આ બધા બ્લેક લિસ્ટ થયેલા કોન્ટ્રાક્ટરો, કંડક્ટરો કે ડ્રાઈવરો ફરી નહીં આવે એના માટે અમે એક સોફ્ટવેર વિકસાવ્યું છે. સુરત મહાનગરપાલિકાના કોઈ પણ વિભાગમાં, એ પટાવાળામાં કે સફાઈ કામદારમાં કોઈ પણ જગ્યાએ નોકરી કરી શકે નહીં, તો એવી રીતે એ તરત જ અમને જાણકારી મળી જાય, તો આવી રીતે અમે આ લોકોને બ્લેકલિસ્ટ કરે છે, એને ફરી લેવાનો કોઈ દિવસ આવતો બી નથી. બીજી વાત, આ સુરત શહેરની જાહેર જનતાને આ સરળતાથી લાભ મળે એના માટે જે પાસીસની યોજના છે, વિદ્યાર્થી હોય, મહિલા હોય, કામદારો હોય અને તમારા સિનિયર સિટીઝન હોય, એના માટે એક સરળ પાસની યોજના છે. આ યોજનાનો લાભ વધુમાં વધુ આ શહેરની જનતા લે એ પણ અમે એમને વિનંતી કરીએ છીએ. પરંતુ કંડક્ટર ચોરી કરે અને કંડક્ટરને તમે રોકડા પૈસા આપો, એ તમે જે કરો છો એ કરવું ના જોઈએ. તમે પોતે એક જાગૃત નાગરિક તરીકે આ શહેરના હિતમાં તમે પોતે ટિકિટ લઈને બસમાં બેસવું જોઈએ. દસ રૂપિયાની ટિકિટ, પાંચ રૂપિયાની ટિકિટ, પંદર રૂપિયાની ટિકિટ, વીસ રૂપિયાની ટિકિટ, આખો દિવસ પ્રવાસ કરો ત્રીસ રૂપિયાની ટિકિટ, આટલા સસ્તો સસ્તા રેટ એટલે સુરત મહાનગર પર ટિકિટ ના રાખ્યા છે. વિના મૂલ્ય જેવું છે આ.
પરંતુ કેમ તમે એવી રીતે આ કંડક્ટરોને પ્રેરિત કરો છો? કંડક્ટરો આ ટેવાયેલા હતા. કંડક્ટરો અગાઉ જે મતલબ આપણે એજન્સી નક્કી કરી હતી, આ એજન્સી એજન્સી જ્યારે નક્કી કરી ત્યારે એને શૈક્ષણિક લાયકાત ધોરણ નક્કી નહીં કરી હતી, પરંતુ અમે હવે બીઆરટીએસ ની અંદર બારમું ધોરણ શિક્ષણ લાયકાત નક્કી કરી છે. હાલ આપણે સિટી બસનું પણ આપણે જે ટેન્ડર લાવ્યા છે એમાં પણ આપણે બારમું ધોરણ મતલબ કંડક્ટર માટે શૈક્ષણિક લાયકાત લાવ્યા છે. આવનારા દિવસોમાં આજે જે બીઆરટીએસમાં સો ટકા સુધારો આવી ગયો છે, સિટી બસમાં પણ આ સુધારો આવી જશે અને હું ખાતરી આપું છું, આ કોઈ પણ સમર્પણ હવે કોઈ પણ કોશિશ કરે, અમે બ્લેક લિસ્ટની વાતો ઠીક છે, પરંતુ ફોજદારી ગુના પણ દાખલ કરીશું, અમારા નજરે પડશે.
જી, મુસાફરોને આ બાબતે શું કહેશો? આવી રીતે આગામી સમયમાં પણ જો કોઈક બસ ડ્રાઈવર તેમજ કંડક્ટરની કોઈ આ રીતની દાદાગીરી કે એવું જાણ થાય તો એ બાબતે શું કરશો?
હું તો પેસેન્જરોને વિનંતી કરું છું, વિદ્યાર્થી મિત્રો ને પણ વિનંતી કરું છું, માતા બહેનોને પણ વિનંતી કરું, તમારી સાથે કોઈ દુર્વ્યવહારથી વાત કરે, તમે આ કંડક્ટરનો ફોટો પાડી લો, ડ્રાઈવરનો ફોટો પાડી લો, બસ નંબરનો ફોટો, એક કલાકની અંદર એને બ્લેક લિસ્ટ કરીને તમે જે નંબરથી મને કોલ કરશો એ નંબર પર તેને બ્લેક લિસ્ટ થયેલું લેટર મળી જશે, એટલી ખાતરી આપું છું.
જી, જે રીતે આપણે પરિવહન ચેરમેન સાથે વાત કરી, તેઓએ જણાવ્યું તે પ્રમાણે જેવી રીતે મુસાફરો દ્વારા ફરિયાદો મળતી હતી જેને આધારે સુરત સિટી બસમાં જે ડ્રાઈવરો તેમજ કંડક્ટરો હતા તેને બ્લેકલિસ્ટ કરવામાં આવેલા છે અને તેઓને આગામી સમયમાં ક્યાંય પણ આ બાબતે કોઈ બસમાં કે કોઈક મહાનગરપાલિકામાં ક્યાંય નોકરી નહીં મળે તેના માટે પણ જે કાયદાકીય પગલાં લેવામાં આવેલા છે. તો હવે જે બસ ડ્રાઈવર તેમજ કંડક્ટરોની જે લોકોની પણ ભરતી થશે તે લોકોની શૈક્ષણિક લાયકાત પણ નક્કી કરવામાં આવેલી છે અને તેના આધારે જ તે લોકોને હવે જે આ નોકરી ઉપર રાખવામાં આવશે અને મુસાફરોનું ખાસ સુરક્ષાનું પણ ધ્યાન રાખવામાં આવશે તેવી જે છે તે વાત કરવામાં આવેલી છે. તો સાથે જે કહી શકાય કે મુસાફરો સાથે પણ જ્યારે કોઈ ડ્રાઈવર કે બસ કંડક્ટર દ્વારા કોઈ પણ પ્રકારની હેરાનગતિ કરવામાં આવશે તો તે બાબતે ચોક્કસથી તાત્કાલિક ફરિયાદ કરવા માટે પણ પરિવહન ચેરમેન દ્વારા જણાવવામાં આવેલું છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.